રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પર ચાલી રહેલા સિક્સ લેનવેના નિર્માણ કાર્યને લઈ છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી તંત્રની લાલિયાવાડી અને બેદરકારીના કારણે સૌરાષ્ટ્રના લાખો લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે જનહિત હાઈવે હક આંદોલનને રચનાત્મક રીતે કાર્યક્રમનો આપી હવે સૌરાષ્ટ્રવાસીઓના હક માટે લડત આપતા congress દ્વારા વિરોધ કરાયો છે. રાજકોટ જેતપુર નેશનલ હાઈવે પર ચાલી રહેલા સિક્સ લેન હાઈવેના નિર્માણ કાર્યને લઈ છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી તંત્રની લાલિયાવાડી અને બેદરકારીના કારણે હાઈવે પર સમસ્યાથી પીડિત વાહન ચાલકો, હાઈવે પરના અસરગ્રસ્ત ગ્રામજનો અને સામાન્ય જનતા તેમના ફીડબેક, તસવીરો, વિડીયો અને દુઃખદ અનુભવ શેર કરી શકે અને આ આંદોલનમાં જોડાઈ શકે તે માટે ખાસ એક હેલ્પલાઇન નંબર 70168 37652 શરૂ કરવામાં આવ્યું છે. હાઈવેના નિર્માણ દરમિયાન હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે રોજબરોજ લાંબા સમય સુધી ટ્રાફિક જામ સર્જાઈ રહ્યું છે, જેનાથી એમ્બ્યુલન્સ પણ સમયસર હોસ્પિટલ પહોંચી શકતી નથી અને દર્દીઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. આ સાથે જ અકસ્માતોની સંખ્યા પણ નોંધપાત્ર રીતે વધી છે. વૈકલ્પિક માર્ગો પણ કાદવ, પાણી ભરાયું અને ખાડાઓથી ભરેલા હોવાથી નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે કોંગ્રેસે આજે ઉગ્ર વિરોધ કર્યો હતો અને કોંગ્રેસના પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતને માહિતી આપી છે.
કે ભાઈ, આ હાઈવે ઉપર તમારે પસાર થવું હોય તો રાજકોટથી જુનાગઢ જવાનો સામાન્ય રૂટ 1.5 કલાકનો છે. અત્યારે તમારે ત્યાંથી પસાર થવું હોય તો ઓછામાં ઓછી 4 કલાક થાય. એક સાથે તમામ ઓવરબ્રિજોના કામ ચાલુ કરી દીધા. ડાયવર્ઝન રૂટની અંદર 3-3 ફૂટના ખાડાઓ છે. વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. એમ્બ્યુલન્સો છે એને 2-2 કલાક ફસાવાથી દર્દીઓના મોત થઈ રહ્યા છે. અમને અનેક જાગૃત નાગરિકો અને સાપર વેરાવળના ફેક્ટરી ઉદ્યોગકારોએ અમને રજૂઆત કરી છે કે અમારા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ ભાજપના ધારાસભ્ય રમેશ ટીલારા છે, એ તો કાંઈ નથી કરતા, તમે તો કાંઈ કરો. એટલે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓને માટે મુશ્કેલીનો આ પળ છે. એક ટોલ પ્લાઝા દર વર્ષે 150 કરોડ રૂપિયાની ઉઘરાણી કરી છે. વાહન ચાલકોને સામાન્ય ઇઝીલી ચાલી શકાય સ્મૂથલી એવો રોડ નથી આપતા. તમે એટલો તો 150 કરોડના ટોલ ઉઘરાવી રહ્યા છે. એ નિયમ વિરુદ્ધ નેશનલ હાઈવે ઓથોરિટીનો નિયમ છે, જ્યાં સુધી રોડ યોગ્ય સ્તરે ન હોય ત્યાં સુધી તમે ટોલ ન ઉઘરાવી શકો. તેમ છતાંય ખુલ્લેઆમ 50-50 રૂપિયા એક મોટા ફોર વ્હીલ વાળા પાસેથી લઈ દરરોજનો રોડનું ચક્કાજામ, જ્યાં જોવો ત્યાં ટ્રાફિક ટ્રાફિક, અકસ્માતોની હાર પણ એના જવાબદાર કોણ?
ખૂબ પરિસ્થિતિ ખરાબ છે. ઘણા વર્ષથી આ રોડ બની રહ્યો છે. બીમાર લોકોથી માંડીને બધા જ લોકોને હેરાનગતિ, સમયનો વેડફાય છે. એટલે તાત્કાલિક આ રોડ બનાવે ને રોડ જ્યાં સુધી ન બને ત્યાં સુધી ભારત સરકારનો નિયમ એવો છે કે રોડ ન હોય ત્યાં સુધી ટોલ ઉઘરાવી ન શકે. એટલે અમે અત્યારે હાલ પૂરતોનો ટોલ બંધ કરે, જ્યારે રોડ સારો થાય ત્યારે ટોલ એનો ઉઘરાવવાનું ચાલુ કરે અને તાત્કાલિક સમયમાં આ રોડનું કામ પૂરું કરે, જેથી લોકો હાલાકીમાંથી બહાર આવી શકે.
हम कंस्ट्रक्शन तो काम कर रहे हैं, हमको पता है कि भाई हम लोग हाईवे का 4 लेन से 6 लेन में डेवलपमेंट कर रहे हैं, बट उस डेवलपमेंट में लोगों को परेशानियां हो रही हैं बारिश की वजह से, रोड की वाइडनिंग की वजह से। तो मैं मेरी तरफ से सब लोगों से माफी चाहता हूं। और जैसे जैसे डेवलपमेंट का काम होगा, लोगों को सुविधाएं मिलेंगी, रोड 4 लेन से 6 लेन में जाएगा तो लोगों को सुविधाएं भी मिलेंगी। लेकिन उस पीरियड में, उस जो डेवलपमेंट पीरियड में लोगों को काफी सारा परेशानी हो रही है, बारिश की वजह से भी, રોડ में खड्डे भी हो गए, हम लोग उसको भर भी रहे हैं, बट फिर भी उस टाइम पीरियड में 1.5-2 साल का जो डेवलपमेंट पीरियड है वो सब पब्लिक को कुछ कुछ सहयोग हमको करना पड़ेगा एनएचएआई को।
આ ગંભીર સમસ્યાઓ અંગે congress પક્ષ તરફથી નેશનલ હાઈવે ઓથોરિટી, કલેક્ટર તંત્ર અને પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે. કોંગ્રેસના મુખ્ય આગેવાનોથી બનેલું એક ડેલિગેશન તમામ સંબંધિત વિભાગોને એકત્ર કરી મિટિંગ યોજવા રજૂઆત કરશે, જેથી તાત્કાલિક અને અસરકારક નિવારણ શક્ય બને. જો તંત્ર સકારાત્મક વલણ નહીં દાખવે તો કલેક્ટર ઓફિસ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફિસનો ઘેરાવ પણ જરૂર પડે કરીશું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.